અમૃત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત થયેલા ગુજરાતના અઢાર સ્ટેશનોના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રૂપિયા દસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે પુનર્વિકસિત થયેલા લીંબડી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં સહભાગી થયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાષ્ટ્ર નિર્માણ અને તેમના વિઝનના સંકલ્પના પરિણામે દેશને અમૃત સ્ટેશન યોજનાની ભેટ મળી છે. આ યોજનામાં દેશના તેરસોથી વધુ સ્ટેશનોનો કાયાકલ્પ કરીને તેનો પુનર્વિકાસ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના સત્યાસી સ્ટેશનોનું પણ છ હજાર ત્રણસો ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આધુનિકીકરણ થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એકસો ચોસઠ કરોડના ખર્ચે ગુજરાતના પુનર્વિકસિત થઈ ગયેલા અઢાર રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલ લોકાર્પણ રાજસ્થાનના બિકાનેર ખાતે આયોજિત કાર્યક્રમમાં કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમૃત સ્ટેશન યોજનામાં નવીનીકરણ થયેલ લીંબડી સ્ટેશનના લોકાર્પણ અવસરમાં પ્રત્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. અમૃત સ્ટેશન યોજના અન્વયે ગુજરાતના જે અઢાર સ્ટેશનોને પુનર્વિકસિત કરવાની કામગીરી પૂર્ણ થઈ અને વડાપ્રધાને વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યા તેમાં Sihor junction, Utran, Dakor, Derol, Hapa, Jam Jodhpur, Jamvanthali, Kanalus junction, Karamsad, Kosamba junction, Limbdi, Mahuva, Mithapur, Morbi, Okha, Palitana, Rajula junction અને સામખિયાળી સ્ટેશનનો સમાવેશ થાય છે. સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશ હેઠળ અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત જૂના રેલવે સ્ટેશનને પુનઃ વિકસિત કરવામાં આવી રહ્યા છે. રેલવેમાં પણ જુદી જુદી આધુનિક સુવિધાઓ અને નવીન ટેકનોલોજી સાથેની ટ્રેનો વિકસાવવામાં આવી રહી છે. વંદે ભારત ટ્રેનો તેનું ઉત્તમ ઉદાહરણ છે. દેશમાં સૌથી વધુ મુસાફરી રેલવે દ્વારા થાય છે, ત્યારે લોકોને મુસાફરી દરમિયાન અસુવિધા ન રહે તેની દરકાર સરકાર દ્વારા લેવામાં આવી રહી છે. લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ લીંબડી જેવા નાના તાલુકામાં પણ મોટા શહેર જેવી સુવિધાઓ આપવા બદલ ભારત સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. આ લોકાર્પણ પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય સર્વ પી કે પરમાર, પ્રકાશભાઈ વરમોરા, અગ્રણી સર્વ હિતેન્દ્રસિંહ ચૌહાણ, દિલીપભાઈ પટેલ, શંકરભાઈ દલવાડી, બાબાભાઈ ભરવાડ સહિતના અગ્રણીઓ, પદાધિકારીઓ, જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિક, નાયબ પોલીસ મહાનિરીક્ષક Doctor Girish Pandya, divisional railway manager Ravish Kumar સહિતના વરિષ્ઠ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.